તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ કામરેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વલણ ગામે ગોવિંદજી ઇન્ડસ્ટ્રીમાં માહી ફોર્જિન ફેક્ટરી સામે આવેલ ગોડાઉનમાંથી ચોરીના જીઈબી એલ્યુમિનિયમ વીજ વાયર બે હજાર નવસો વીસ કિલોગ્રામ, જેની કિંમત અઢાર લાખ બાવન હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી ચાર આરોપીઓ પકડી પાડતી સુરત ગ્રામ્ય L C B police. Head constable Rajeshbhai Baldevbhai તથા વિક્રમભાઈ સગ્રામભાઈના કાને સંયુક્ત રીતે તેમના અંગત વિશ્વાસુ થકી ચોક્કસ હકીકત મળેલ કામરેજ તાલુકાના વલણ ગામની હદમાં ગોવિંદજી ઇન્ડસ્ટ્રીમાં માહી ફોર્જિન ફેક્ટરીની સામે ભીમરાજ યોગી તેના સાગરીતો સાથે ચોરીના ઇલેક્ટ્રિક વીજ તાર તથા અન્ય સરસામાન બોલેરો પિકઅપમાં ભરી લાવી ત્યાંથી અલગ અલગ વાહનોમાં ફરી સગે વગે કરી રહેલ એ હાલમાં આ પ્રવૃત્તિ ચાલુ છે. જે ચોક્કસ બાતમી હકીકતવાળી જગ્યાએ પોલીસ સ્ટાફના માણસો સાથે મોજે વલણ ગામ ગોવિંદજી ઇન્ડસ્ટ્રી માહી ફોર્જિન ફેક્ટરીની સામે આવેલ ગોડાઉનની બહાર પાર્ક કરેલ બોલેરો પિકઅપ, જેનો number G J zero five C W three seven five four તથા Eicher tempo number G J zero six B T four eight nine સિક્સમાંથી ડીજીવીસીએલના aluminium વીજ તાર તથા ડીજીવીસીએલનો મોટો સામાન મળી આવેલ અને તેમજ સદર જગ્યાએ ચાર ઇસમો હાજર મળી આવતા તેઓને પૂછપરછ કરતા સદર બંને વાહનોમાં એલ્યુમિનિયમ વીજ વાયર ચોરી કરેલ મળેલ છે અને Eicher tempo number zero six B T four eight nine six મારફતે વડોદરા મોકલી આપવાનું તેમ જણાવતા હોય પકડાયેલા ચારેય પાસેથી મળી આવેલ તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Reporter Sujata Vadher.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.